દારૂનો કહેર, મિયાગામનો ગરજતો અવાજ. karjan તાલુકાના મિયાગામના આગેવાનો હવે દારૂના કહેર સામે ખુલ્લી લડાઈએ ઉતર્યા છે. ગામમાં ચાલતા દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓને કારણે ઘણા ઘરો તૂટી રહ્યા છે, અનેક બહેનો વિધવા બની ગઈ છે અને યુવાનો વ્યસનના ચુંગાલમાં ફસાઈ મોતને ભેટી રહ્યા છે. સમાજની આ કરુણ સ્થિતિને અંત આપવા માટે ગ્રામજનોએ karjan પોલીસ સ્ટેશનમાં આવેદન પાઠવ્યું અને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે 15 દિવસમાં દારૂના અડ્ડા બંધ ન થાય તો અમે ગ્રામજનો ભૂખ હડતાલ કરીશું અને જરૂર પડે તો જાતે દારૂ પણ વેચીશું, એવી આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગામના આગેવાનોએ મીડિયા સામે ભાવુક થઈ બોલ્યા, દારૂએ ઘણા ઘરો ઉજરડા કરી નાખ્યા, અમારી બહેનોનું સુખ છીનવી લીધું. હવે આ ગામને વ્યસનમાંથી બહાર લાવવું એ જ અમારો ધ્યેય છે.
આજરોજ મિયાગામ ગ્રામજનો દ્વારા karjan પોલીસ સ્ટેશન એ મિયાગામના રહીશો દ્વારા મિયાગામ ગામે જે ચાલતા દેશી દારૂના અડ્ડાઓ, દેશી દારૂનું વેચાણ તેમજ અંગ્રેજી વિલાયતી દારૂનું વેચાણ બાબતે તેમજ મિયાગામની આજુબાજુના વિસ્તારોમાં પણ ઇંગ્લિશ દારૂ ફૂલ જોશમાં વેચાય છે, એના વિરુદ્ધમાં આજ રોજ karjan પોલીસ સ્ટેશને અમે એક અરજી આપી છે. આ અરજી આપ્યા બાદ દિન 15માં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ગ્રામજનો નક્કી કરેલા સ્થળ પર જે અગાઉ અરજી આપીને ભૂખ હડતાલ પર ઉતરીશું. ત્યારબાદ જો પણ નિકાલ નહીં આવે તો અમે જાતે દારૂનું વેચાણ કરીશું. આ અમારી હવે ઉગ્ર આંદોલનની ચીમકી અમે તંત્ર સામે ઉચ્ચારી રહ્યા છે. તંત્રને ખબર છે ક્યાં મળે છે, કોણ ધંધો કરે છે. તો અમે આ 15 દિવસની આ મુદત આપીએ છીએ. 15 દિવસમાં નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું.
સરપંચ સાહેબ, આ દારૂના અડ્ડાઓ એની પાછળનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ છે અમારા ગામમાં નાની નાની ઉંમરમાં આજે યુવાનો 14-14 વર્ષની ઉંમરમાં આના રવાડે ચડી ગયા છે, જેના કારણે કેટલા યુવાનો 30થી 35 વર્ષની ઉંમરમાં એક્સપાયર થયા રોગોના કારણે, અકસ્માતમાં, જેથી નાની દીકરીઓ નાની ઉંમરમાં વહુઓ વિધવા થઈ છે. આજે લગભગ મારા ગામમાં 648 બહેનો વિધવા થઈ, જેમાંથી 432 બહેનો હોય છે એવી છે જેમની ઉંમર વિધવા થઈ ત્યારે માત્ર ને માત્ર 30થી 32 વર્ષ હતી.
જ્યાં બધા છે તે બધા દારૂના કારણે.
મોટા ભાગે એક્સિડન્ટ થયા છે તો પણ દારૂ પીધેલા હશે, આત્મહત્યા કરી છે તો પણ દારૂ પીધેલા છે, જેમ કે લીવરો ખરાબ થઈ ગયા છે, ટીબી થઈ ગયા છે. આમ મોટા ભાગના દારૂના વ્યસનના કારણે જ આ યુવાનો મૃત્યુના મોં ધકેલાઈ ગયા છે.